આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee 24 Kalak. હું જનક. શરૂઆત કરીએ એક મોટી ખબરથી. પોરબંદર જિલ્લામાં ધોધમાર વરસાદની ખબર છે. પોરબંદરમાં 3 ઇંચ વરસાદ છે. અધ સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છે, જેમાં પોરબંદરમાં 3 ઇંચ વરસાદ, કુતિયાણામાં 2 ઇંચ વરસાદ છે. પોરબંદરના રાણાવાવમાં પણ 1 ઇંચ વરસાદ છે. તો આખા જિલ્લામાં વરસાદી માહોલ છે. પોરબંદરમાં 3, કુતિયાણામાં 2, રાણાવાવમાં 1 ઇંચ વરસાદ છે. ભારે વરસાદના કારણે અનેક વિસ્તારો પાણી પાણી થયા છે. ભારે વરસાદના કારણે પોરબંદરની શાળાઓમાં રજા જાહેર કરી દેવાઈ છે. અજય અમારી સાથે જોડાયા છે. અજય, કેટલો વરસાદ અને આ વરસાદથી શું પરિસ્થિતિ, શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવાઈ છે?
જી બિલકુલ જનક, જે રીતે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી, પોરબંદર આજે જે રેડ ઝોનમાં હતું, જેના કારણે આજે સમગ્ર જિલ્લાની અંદર ભારે વરસાદ છે તે વરસ્યો હતો. આજ સવારથી જ વરસાદી વાતાવરણ છે. આજ બપોર પછી સાંજના સમયે જે રીતે વરસાદ પોરબંદર જિલ્લામાં પડ્યો છે તેના કારણે સમગ્ર વિસ્તારમાં 1 ઇંચથી લઈ અને 4 ઇંચ સુધીનો વરસાદ છે તે નોંધાયો છે. તાલુકા વાઇઝ જો વાત કરવામાં આવે તો પોરબંદરમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, કુતિયાણામાં 3 ઇંચ અને રાણાઓમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જેના પગલે શહેરના જે વિવિધ વિસ્તારો છે તેની અંદર જે વરસાદની સાથે ભારે પવન હોવાના કારણે કેટલીક જગ્યાએ વૃક્ષો પડવાના બનાવો પણ સામે આવ્યા છે.
જી
ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા જે વરસાદને લઈને સાવચેતીના પગલાના ભાગરૂપે આવતીકાલે જે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ છે તેમાં વિદ્યાર્થીઓને રજા જાહેર કરી દેવામાં આવી છે.
જી
એટલે હાલ કહી શકાય કે આ પોરબંદર જિલ્લામાં જે અત્યારે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે, કારણ કે જ્યારથી વરસાદ શરૂ થયો છે ત્યારથી લાઇટો પણ ગુલ થઈ ગઈ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. આ એક મોટી ખબર હાલમાં અજય શીલુ આપી રહ્યા છે. પોરબંદર, કુતિયાણા, રાણાવાવમાં ધોધમાર વરસાદી માહોલ, જેમાં પોરબંદરમાં ભારે મુસીબતનો સામનો આમ જનતાને કરવો પડી રહ્યો છે. ગીર સોમનાથ પહોંચી.